નમસ્કાર મિત્રો, હિંમત માંગુકિયા પેજની અંદર આપણે 2 દિવસ પહેલાં સોમવારે પોસ્ટ એક મૂકેલી કેન્સર બાબતની. એક ભાઈ કોઈ છે ઇન્ડિયાળો હિસકે છે અને એના જે લેખ લખેલા, આખો લેખ આપણે એમાં પેસ્ટ કરીને મૂકી દીધેલો છે, કોપી પેસ્ટ કરીને. અને એની અંદર એણે જણાવ્યું છે કે મને વ્યસન મૂક્યા પછી કેન્સર થયું છે. તો ઘણા બધા લોકોના આવા પ્રશ્ન હોય છે ને, એના માટે એણે ચોખવટ કરી છે કે ભાઈ, વ્યસન મૂક્યા પછી કેન્સર આવે છે એવું નથી, પણ જ્યારે વ્યસન માણસ કરતા હોય ત્યારે એના સિમ્ટમ આવી ગયા હોય છે. મોઢું ઓછું ખોલવું અથવા તો વારંવાર સાંધા પડવા, મોઢાની અંદર નાની નાની ગાંઠો થઈ જવી, આવા બધા એણે મંતવ્યો એમાં એના લેખમાં લખ્યા છે. અને એના ઉપરથી બહુ બધા લોકોએ કોમેન્ટ કરી છે કે નહીં, તમાકુ તો ખાલી બાનું છે, કેન્સર તો જે લોકો નથી તમાકુ ખાતા એને થાય છે. કોઈએ પેસ્ટિસાઇડનો મુદ્દો ઉપાડ્યો છે. બધાએ કોમેન્ટમાં અલગ અલગ બધાએ પોતપોતાના મંતવ્યો ખૂબ રજૂ કર્યા. બધા કારણો સાચા છે. તમે વ્યસન કરો છો ત્યારે જો તમારું મોઢું ઓછું ખુલતું થાય છે, પેક થઈ જાય છે, અથવા તો તમને વારંવાર ચાંદા પડે અને તમે ભયના કારણે અથવા પરિવારનું મહત્ત્વ સમજીને પણ અથવા અમારા જેવા કોઈ અભિયાન સાથે જોડાઈને વ્યસન મૂકી દીધું છે, તો પણ તમને અમુક સમય પછી કેન્સર થવાના ચાન્સ ખરા. પણ જે લોકો ખાય છે એને 150% ચાન્સ છે. જે લોકો મૂકી દીધું છે એને બિલકુલ કોઈ ચાન્સ નથી. ભાગ્યે એવા કેસ બનતા હોય છે. પણ એને જે અગાઉ જે કાંઈ આ મેં કીધું એવી રીતે તકલીફ હોય, મોઢું ઓછું ખુલતું હોય આ તે, તો એના કારણે એને આવવાની સંભાવના હોય. અને ભાગ્યે કોઈની ઇમ્યુનિટી નબળી પડે, રોગ પ્રતિકારક શક્તિ નબળી પડે તો કેસ આવો બનતો હોય છે. પણ જે લોકો સેવન કરે છે એના માટે એવું નથી કે તમે સેવન કરો, આજે જ છોડી દો, કારણ કે વ્યસન કરવાથી તમારા ચાન્સીસ 150% વધી જાય છે, તમને કેન્સર આવવાની સંભાવના વધુ પ્રબળ થાય છે. પછી ઘણા લોકોએ પેસ્ટિસાઇડનો મુદ્દો ઉપાડ્યો છે કે જે લોકો નથી તમાકુ કોઈ દી ખાતા એને પણ કેન્સર થાય છે. તો એ લેડીઝ આપણે એક્ઝામ્પલ તરીકે લઈ લઈએ તો એને જડબાના કેન્સર ક્યારેય થતા નથી. એને બ્રેસ્ટના કેન્સર છે કે વગેરે શરીરમાં કોઈ ગાંઠ હોય અથવા કોઈ અન્ય જગ્યાએ કેન્સરો થતા હોય છે, ગર્ભાશયના કેન્સર હોય વગેરે વગેરે કેન્સર, પણ જડબાનું કેન્સર ફક્ત તમાકુ ચાવવાથી થાય છે. આ તમાકુ કંપનીઓ સ્વીકારે છે અને ટોબેકોની કોઈ પણ પ્રોડક્ટ ઉપર લખેલું હોય છે. એટલે જડબાનું કેન્સર જે થવું એ તમાકુના કારણે થાય છે. અથવા તો તમે પણ આમાં ક્યાંય હજી અટવાવશો, તમને કાંઈ એવું, ઘણા બધા લોકોના ફોન પણ આવ્યા છે મારે અને આના વિશે જાણવા માટે, તો તમે તમારા ફેમિલી ડૉક્ટરને મળીને પણ તમે આના વિશે સલાહ લઈ શકો છો કે ભાઈ, આવું થાય તો આનું કેમ કરવું એમ. એટલે એના ઘણા બધા ઉપાયો તમને ડૉક્ટર પાસેથી મળી જતા હોય છે. એટલે બહુ બધા લોકોએ આ પોસ્ટને શેર પણ કરી છે અને પોતપોતાના મંતવ્યો જે જણાવ્યા છે, પેસ્ટિસાઇડના મુદ્દા ઉપાડ્યા છે, એમાં પણ આપણે સ્વીકાર કરીએ છીએ કે હજારો લીટર જંતુનાશક દવાઓ અને રાસાયણિક ખાતરોનો જ્યારે ઉપયોગ થતો હોય છે ત્યારે ભારતમાં WHOએ એવું કીધેલું છે કે 2027ની સાલમાં 87% કેન્સર હશે ઘેર ઘેરે. અત્યારે પણ તમે એવું લખજો આમાં કોમેન્ટમાં, વાંધો નહીં, કે તમારા નજીકના સગા સંબંધીમાં ક્યાંય પણ કેસ ન હોય એવું ભાગ્યે જ બને. બાકી જે તમારા પરિવાર છે કે તમારો નજીકનો જે કાંઈ સગા સંબંધીનો વ્યવહાર છે એની અંદર ક્યાંય ને ક્યાંય આવા કેસો બનતા જ હોય છે અને હોય પોઝિટિવ કેસ અત્યારે બહુ છે. એટલે પેસ્ટિસાઇડના કારણે પણ અત્યારે શાકભાજીમાં આપણે ધોતા નથી કે વગેરે એના પણ મૂળભૂત કારણો હોય છે કેન્સરના. એટલે ઘણા બધા કારણો છે. તો આ વિડીયોને પણ દરેક લોકો સુધી પહોંચાડજો. કાંઈ તમને અસમંજસતા હોય તો તમારા ફેમિલી ડૉક્ટરની તમે સલાહ લઈ શકો છો. કોમેન્ટના માધ્યમથી પણ તમે જવાબ રજૂ કરજો. તમને કાંઈ પ્રશ્ન ઉઠતા હોય તો એનો જવાબ અમે ચોક્કસ આપીશું. ઓકે, અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, જય સનાતન.